નમસ્કાર મિત્રો, હું છું દિલુ ઠક્કર, છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ. મિત્રો, આજનો વિષય એ છે કે છોટાઉદેપુર જિલ્લો એટલે સંપૂર્ણ આદિવાસી જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લાની પ્રજાનો મુખ્યત્વે વ્યવસાય ખેતી પાલન, ખેતી અને પશુપાલનનો. મિત્રો, સંપૂર્ણ આદિવાસી જિલ્લો સરકાર ભારતીય જનતા પાર્ટીની આદિવાસી જિલ્લો બનાવેલો ભારતીય જનતા પાર્ટીની સરકારે. હાલમાં છોટાઉદેપુર જિલ્લામાં ત્રણ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના શાસક પક્ષમાં, સાંસદ તો કે ભારતીય જનતા પાર્ટીના. પણ એક દુઃખદ ઘટના એ બની છે હમણાં કે આજે પણ ગુજરાત સમાચાર જેવા વરિષ્ઠ અખબારમાં સમાચાર છે, મીડિયા ચેનલોમાં સ્થાનિક પત્રકાર મિત્રો જે ચલાવી રહ્યા છે સમાચાર, કે સરકારી એજન્સી દ્વારા છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોને મકઈનું બિલકુલ થર્ડ ક્લાસ બિયારણ આપવામાં આવ્યું છે કીટમાં. કેટલે અંશે વ્યાજબી વાત છે આ? આજે ખેડૂતો નો ચારે તરફથી મરો થઈ રહ્યો છે, કુદરતી, અકુદરતી, બધી જ રીતે કુદરતનો માર પડી રહ્યો છે ખેડૂતોને, તો સામે ભાવ નથી મળતા પોતાના પાકના, અને આમ બાજુ સરકારી એજન્સી બોગસ મકાઈનું બિયારણ આપતી હોય તો આ કેટલા અંશે વ્યાજબી છે? આ સરકારી શોષણ છે એવું કહી શકાય. સરકાર આમાં આદિવાસી ઉત્થાનની વાતો કરે છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર, અને એક બાજુ ખેડૂતોને આ રીતના કીટમાં મકાઈનું બોગસ બિયારણ આપવામાં આવે છે. આ સરકારને શું કહેવું? હું તો કહું છું, સરકાર જ્યારે, સરકારી એજન્સી જ્યારે ખેડૂતોને આ પ્રકારનું બિયારણ આપતી હોય તો સરકારી એજન્સીને આ બિયારણ કોણ આપે છે? આ પણ એક મોટો સવાલ છે. આવું બોગસ બિયારણ એટલે છતાં દુઃખ એનું એ છે આપણને કે આદિવાસી જિલ્લો છોટાઉદેપુર જિલ્લો, ત્રણ ધારાસભ્યો અને એક સાંસદ એ પણ આદિવાસી, પાછા ખેડૂત, છતાં પણ જો આ મુદ્દે એ લોકોનું ગંભીર મૌન હોય તો ખરેખર આ અત્યંત દુઃખદ વાત છે. અને ખેડૂતોએ પણ હવે સમજવું જોઈએ, ખેડૂતોએ પોતાનો આત્મા જગાડવો જોઈએ અને ખેડૂત સમાજે, જિલ્લાના ખેડૂત સમાજે હવે રાજકીય ચિંતન કરવું જોઈએ. એ સમય આવી ગયો છે. ખેડૂતોનું ચારે તરફથી શોષણ થતું હોય, કુદરતી શોષણ થાય, સરકાર તરફથી શોષણ થાય, અકુદરતી શોષણ થાય, ખેડૂત ક્યાં જાય? એટલે આ દુઃખદ વિષય ઉપર છોટાઉદેપુર જિલ્લાના ધારાસભ્યો ભાજપના અને સાંસદ આ બાબતે પોતે સત્વરે સરકારમાં રજૂઆત કરે અને ખેડૂતોને આ નકલી બિયારણ બાબતે ન્યાય અપાવે એવી આમ આદમી પાર્ટી અપેક્ષા રાખે છે. જય જય ગરવી ગુજરાત.